નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે તમિલનાડુની સવિશેષ વાત કરવાના છીએ, કારણ કે 39 બેઠકો છે. ડીએમકેના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન, એમના પિતાશ્રી એમ કે કરુણાનિધિ અનેકવાર મુખ્યમંત્રી બન્યા અને એમના જે આસ્થા સ્થાનો હતા પેરિયાર અને અન્નાદુરાઈ, અને આમે જે બીજા મુખ્યમંત્રી બન્યા અન્ના ડીએમકેના સુપ્રીમો અને સુપરસ્ટાર, ફિલ્મોના સુપરસ્ટાર એમજી રામચંદ્રન, એ કરુણાનિધિ અને એમજી રામચંદ્રન ક્યારેક બહુ જ અંતરંગ મિત્રો હતા. પણ સત્તા પીપાસા જે હોય છે, રાજકારણમાં જે લોકો હોય છે, ક્યારે કોના મિત્રો અને ક્યારે કોના દુશ્મન થઈ જાય એનું કોઈ કરી શકે નહીં. સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિન, એમણે સનાતન ધર્મ વિશે અણછાજતી ટિપ્પણ કરી અને નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાને આખા દેશમાં ડીએમકે વિરોધ એક માહોલ ઊભો કરવાની કોશિશ કરી. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય સ્તરે ડીએમકેના સુપ્રીમો એમ કે સ્ટાલિન એ વડાપ્રધાન પદના ઉમેદવાર બની શકે એવો એક પ્રચાર જાણે કે કરી લીધો, કારણ કે નરેન્દ્ર મોદીના કોઈ મુદ્દાઓ આ વખતે ક્લિક નથી થતા. ગેરંટીઓ ચાલે છે, ગેરંટીઓ, અને જ્યારે ગેરંટીઓ ક્લિક નથી થતી ત્યારે ચૂંટણી પંચ સમક્ષ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જઈને કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધનના જે ચૂંટણી ઢંઢેરા છે, જે ચૂંટણી વચનો છે, એને પ્રતિબંધિત કરવા માટે કયા ગરા ચૂંટણી કમિશનરો પાસે રજૂઆત કરે છે.
આવતીકાલે એટલે કે 19 એપ્રિલ 2024ના રોજ લોકસભાની 2024ની ચૂંટણીના 7 તબક્કાઓમાંથી પહેલા તબક્કાના 102 લોકસભા મત વિસ્તારોની ચૂંટણી કે એને માટે મતદાન એનું આયોજન ચૂંટણી પંચે કર્યું છે. ગુજરાતમાં 26 બેઠકો છે, તમિલનાડુમાં 39 બેઠકો છે, પશ્ચિમ બંગાળમાં 42 બેઠકો છે. પણ પશ્ચિમ બંગાળમાં 7 તબક્કામાં, ગુજરાતમાં અને તમિલનાડુમાં એક તબક્કામાં મતદાન યોજાય છે. આ તો કમાલ છે. કયા ઘરું ચૂંટણી પંચ કઈ રીતે ચૂંટણીનો કાર્યક્રમ નક્કી કરે એની કમાલ ધમાલ સમજવા જેવી હોય છે. પણ દક્ષિણના જે રાજ્ય છે એમાં ભારતીય જનતા પાર્ટીની દાળ ગળતી નથી અને આ વખતે નરેન્દ્ર મોદી અને એમના હનુમાન અમિત શાહ એમણે દક્ષિણના રાજ્યોની ફેરફુંદડી ફરવાનું ખૂબ રાખ્યું છે. રોડ શો કર્યા, જનસભાઓ કરી, દક્ષિણને કબજે કરવું છે. ત્યાંથી કેટલી બેઠકો મળે છે આજ સુધી એ તપાસ કરી લેવા જેવું છે. તમિલનાડુમાં એક રોકડી કન્યાકુમારી મળતી હતી લોકસભાની બેઠક, એ પણ ગઈ વખતે હારી ગયા ભારતીય જનતા પાર્ટીના મિત્રો. કેરળમાં બેઠક મળતી નથી. કર્ણાટકમાં બજરંગબલી ને નામે વોટ માંગ્યા છતાં બજરંગબલીની કૃપા કોંગ્રેસ પર થઈ. તેલંગણમાં પણ એવું જ, ભગવાન શ્રી રામને યાદ કર્યા, રીઝવવાની કોશિશ કરી, પણ કોંગ્રેસની સરકાર બની. આંધ્રમાં જાજી કોઈ વજૂદ નથી એટલે નરચંદ્રબાબુ નાયડુ સાથે ફરીને ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું છે.
કર્ણાટકમાં ઘણી બધી બેઠકો ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીને મળી હતી. બીજા રાજ્યોની અંદર ઉત્તર ભારતમાં તો જેટલી બેઠકો હતી એ બધી, ધારો કે ગુજરાતમાં 26માંથી 26, રાજસ્થાનમાં 25માંથી 25, મધ્યપ્રદેશમાં એક છોડીને બાકીની બધી, ઉત્તર પ્રદેશમાં મોટા ભાગની બેઠકો. પણ આ વખતે સ્થિતિ જુદી છે, એટલે જે અહીંયા ખોટ પડવાની એ એમણે દક્ષિણમાંથી પૂરવી છે. અને એટલે જ સનાતન ધર્મને ભાંડનારાઓ ડીએમકે ને ખલનાયક સાબિત કરવાની કોશિશ એમણે ખૂબ કરી જોઈ, પણ બહુ ક્લિક નથી થતું. અમારી પાસે જે છેલ્લા અહેવાલો છે એમાં એમ કે છે કે તમિલનાડુમાં જે ઓપિનિયન પોલ આવ્યા છે એ 51% વોટ શેર ઇન્ડિયા બ્લોકને આપે છે, 13% વોટ શેર એનડીએને આપે છે, 17% વોટ શેર અન્ના ડીએમકે અને એના પાર્ટનર્સને આપે છે. અન્ના ડીએમકે એટલે કે ભ્રષ્ટાચાર શિરોમણી જયલલિતા, જયા અમ્મા, એમની પાર્ટી, જેની સાથે ભારતીય જનતા પાર્ટી, નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીનું જોડાણ હતું હજુ હમણાં સુધી, અને અન્ના ડીએમકે ના ભાગલા પાડવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી એવી વાત એમના મુખ્યમંત્રી જે રહ્યા એમણે જાહેરમાં કરી. આ ઓપિનિયન પોલ તો જાણે જે કે, પણ આપણે 4 જૂને જે પરિણામ આવશે એને આપણે સ્વીકારવાનું છે. પણ નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી એને સત્તા જો મળે તો એને કરુણાનિધિ કે સ્ટાલિન કે ઉદયનિધિ સ્ટાલિન એની પાર્ટી સાથે જોડાણ કરવામાં પણ કશો જ વાંધો નથી. સ્ટાલિનના મંત્રીમંડળના સભ્યોને જેલવાસી બનાવવાની પાછળની ગોઠવણ પણ એ જ હતી કે સ્ટાલિન એ એનડીએમાં આવી જાય, પણ સ્ટાલિન જેનું નામ ચસક્યો જ નહીં ભાઈ. અને તમને ખબર છે, એક બ્લેક ઇમરજન્સી હતી ઇન્દિરા ગાંધીની 1975-77ની. વિપક્ષને જેલમાં નાખી દીધેલા, વિપક્ષી નેતાઓને જેલમાં નાખી દીધેલા, વિપક્ષી અવાજ બંધ કરાવી દીધેલો. એ વખતે જે જયલલિતા અમ્માની અન્ના ડીએમકે, એમજીઆરની અન્ના ડીએમકે, એ ઇન્દિરા ગાંધી, તાનાશાહ ઇન્દિરા ગાંધીની સાથે હતા. એની સાથે ભારતીય જનતા પાર્ટીએ પણ ઘર માંડ્યું હતું. ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીનો સત્તા ઇતિહાસ જો તમે તપાસી લ્યો તો અટલ બિહારી વાજપેયી પાસે એ સુબ્રમણ્યમ સ્વામી જયામ્માને લઈને ગયા હતા ટેકો આપવા માટે, કારણ કે અટલ બિહારીને ટેકાની જરૂર હતી. પણ અટલ બિહારીએ બહુ સ્પષ્ટ કહ્યું હતું કે જો આ સ્વામીને મિનિસ્ટર બનાવવાનો હોય તો હું ઓપોઝિશનમાં બેસવાનું પસંદ કરીશ. પરંતુ જયલલિતા ભારતીય જનતા પાર્ટીની ના નેતૃત્વવાળી એનડીએની સરકારને ટેકો આપતા હતા. ટેકો પાછો પણ ખેંચી લીધો. અને એ જ અટલ બિહારી વાજપેયીની સરકારમાં આ પેલા સનાતન ધર્મને જે ભાંડે છે એ ડીએમકે ના નેતાઓ પણ મિનિસ્ટર હતા. જરા ઇતિહાસ તપાસી લેજો. એટલે સત્તા જો મળતી હોય તો કોઈની પણ સાથે બેસવા માટે અમને જરાય વાંધો નથી, અને જો અમારી સામે હોય તો ED, CBI, NIA, income tax વગેરે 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 કામે વળી જાય. બિહારમાં લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવ એ ઝૂક્યા નહીં. નીતિશ કુમારની પાર્ટી વેર વિખેર થઈ જવામાં હતી એટલે એણે ફરીને નરેન્દ્ર મોદીના ચરણોમાં લોટાંગણ થવું પડ્યું. તમિલનાડુના મોરચાની જરા વાત કરી લઈએ તો અત્યારે જે સત્તારૂઢ ડીએમકે છે એ ડીએમકે પાસે તમિલનાડુની 39 બેઠકોમાંથી 24 બેઠકો છે અને એને 33% વોટ, 33.12% વોટ મળ્યા હતા. એનો મિત્ર પક્ષ કોંગ્રેસ એને 8 બેઠકો મળી હતી અને બીજા જે મિત્ર પક્ષો હતા એને 2019ની આપણે વાત કરીએ છીએ એને 6 બેઠકો મળી હતી. અન્ના ડીએમકે ને રોકડી એક બેઠક મળી હતી, જે ભારતીય જનતા પાર્ટીની મિત્ર પાર્ટી હતી.
આ વખતે ડીએમકે 21 બેઠકો પર ચૂંટણી લડે છે, કોંગ્રેસ 9 બેઠકો પર ચૂંટણી લડે છે અને એમની સાથે VCK, Communist Party of India, Communist Party of India Marxist એ અલાયન્સમાં છે ને એ ત્રણેય જણા બબે બેઠકો ઉપર લડે છે. જ્યારે બીજા જે એમડીએમકે અને ઇન્ડિયન યુનિયન મુસ્લિમ લીગ અને કેએમડીકે એક એક બેઠક ઉપર લડે છે. Anna DMK, All India Anna DMK એ એની સાથે જે એણે છેડો ફાડી નાખ્યો ભારતીય જનતા પાર્ટી સાથે અને એ મુખ્ય વિપક્ષ છે. એની સાથે ડીએમડીકે, પીટી, એસડીપીઆઈ એ છે અને અસદુદ્દીન ઓવૈસીની જે એમઆઈએમ છે એણે પણ અન્ના ડીએમકે ને ટેકો આપ્યો છે. અન્ના ડીએમકે 32 બેઠકો પર લડે છે, ડીએમડીકે 5 પર અને પીટી અને એસડીપીઆઈ એક એક બેઠક પર લડે છે. બીજેપી આ વખતે પીએમકે, તમિળ મનીલા કોંગ્રેસ મુપનાર અને એએમએમકે અને અન્ના ડીએમકે માંથી કાઢી મુકાયેલા ઓ પનીરસેલ્વમ જે મુખ્યમંત્રી હતા એમની સાથે જોડાણ કરીને એ ચૂંટણી લડે છે. ભારતીય જનતા પાર્ટી 23 બેઠકો પર ચૂંટણી લડે છે, પીએમકે 10 બેઠકો ઉપર, ટીએમસી મુપનાર 3 ઉપર, એએમએમકે 2 પર અને પનીરસેલ્વમ જે ફોર્મર ચીફ મિનિસ્ટર એ અપક્ષ તરીકે એક બેઠક લડી રહ્યા છે. આ બધી 39 બેઠકોની ચૂંટણી એ આવતીકાલે એના પર મતદાન થશે. અને મેં કહ્યું એમ કે આ તમિલનાડુની જ્યારે વાત કરીએ છીએ ત્યારે તમિલનાડુમાં ભારતીય જનતા પાર્ટીએ, એટલે નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટીએ અન્ના ડીએમકે અને ડીએમકે બંનેની સાથે ઘર માંડ્યું હતું.
અને બંને જણા પેરિયારના વંશજો છે, પેરિયારના વિચારધારાના સમર્થક છે અને પેરિયાર એ સનાતન ધર્મનો વિરોધ કરનાર વિચારધારાના પ્રણેતા રહ્યા છે. આમ તો એમ કહી શકાય કે પેરિયાર એ 15મી ઓગસ્ટ 1947 એને આઝાદીનો દિવસ માનતા નહોતા અને એમણે દક્ષિણ નાડુ એટલે કે મદ્રાસ, એટલે આંધ્ર સહિતનું મદ્રાસ, આંધ્ર અને તમિલનાડુ અને તેલંગણ સહિતનું મદ્રાસ, કર્ણાટક અને કેરળ એનું દક્ષિણ નાડુ, દક્ષિણ દેશ, એવો એમને અલગ દેશ જોઈતો હતો. આ પેરિયારના વંશજો સાથે ભારતીય જનતા પાર્ટીને સત્તાનો સોદો કરવામાં જરાય વાંધો નથી. મેં કહ્યું એમ કે એની સ્થાપનાના મૂળમાં જ સનાતન ધર્મ અથવા હિન્દુ ધર્મ એનો વિરોધ છે. નાસ્તિક પરંપરામાં એ માને છે પહેલાથી. પણ ભાઈ શ્રી નરેન્દ્ર મોદીને એમની પાર્ટીનું જોડાણ ડીએમકે સાથે હોય તો બહુ વાંધો નથી પડતો. અને છેલ્લે છેલ્લે એમણે પ્રયત્ન પણ કરી જોયા હતા કે સ્ટાલિન એમના એનડીએમાં જોડાઈ જાય તો તમિલનાડુમાં પગદંડો જમાવી શકાય. બાકી તો મેં કહ્યું એમ કે કન્યાકુમારીની જે બેઠક ભારતીય જનતા પાર્ટીના એક સભ્ય ત્યાંથી ચૂંટાતા હતા, એ પણ ગઈ વખતે હારી ગયા. એમનું નામ પોન રાધાકૃષ્ણન, એ કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા અને એમણે 2009માં પણ ત્યાંથી ચૂંટણી લડ્યા અને 2014માં પણ એ જીત્યા હતા. એના પછી આ બેઠક કોંગ્રેસ જીતી. આવતીકાલે તમિલનાડુમાંથી કેટલી બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવી શકે છે એના પર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રમાં સરકાર આવે છે કે કેમ એનો ઘણો બધો મદાર છે.
કારણ કે ઉત્તરમાં તો એને ખોટ પડવાની છે, બિહારમાં ખોટ પડવાની છે, કારણ કે ગઈ વખતે બિહારમાં મોટાભાગની બેઠકો ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમાર જેડીયુ એણે જીતી લીધી હતી લોકસભાની બેઠકો. આ વખતે બધી બેઠકો શું બહુમતી બેઠકો પણ મેળવવી એના માટે મુશ્કેલ છે. એટલા માટે પશ્ચિમ બંગાળ તરફ એમની નજર છે, જ્યાં 42 બેઠકો છે. ઓડિશામાં બીજેડી સત્તારૂઢ છે છેલ્લા 25 વર્ષથી, નવીન પટનાયક મુખ્યમંત્રી છે. જરૂર પડે ત્યારે નરેન્દ્ર મોદીને રાજ્યસભામાં અને લોકસભામાં એમણે ટેકો આપ્યો છે, પણ એ સમજી ગયા છે કે નરેન્દ્ર મોદીનું રાજકારણ એવું છે કે તમે એમને ટેકો આપો પણ તમારી પાર્ટીને તોડી નાખે અથવા તો ઓહિયા કરી જાય. મોટાભાગના પ્રાદેશિક પક્ષો આ વાત સમજી ચૂક્યા છે અને અત્યારે માનનીય વડાપ્રધાનની જે મૂંઝવણ છે એ મૂંઝવણની પાછળ અથવા તો એમની ચિંતાનું કારણ છે એની પાછળ આ બધા પરિબળો જવાબદાર છે. ગુજરાતમાં અનપેક્ષિત રીતે રૂપાલા ઉંબાડિયું એમને નડી રહ્યું છે, પણ આંદોલનને કેમ તોડવું એની બરાબર એમને ફાવટ છે. જેમ ખેડૂત આંદોલન એક વર્ષ સુધી એમણે દાદ નહોતી દીધી, 700 કરતા પણ વધુ ખેડૂતો માર્યા ગયા, શહીદ થયા, પણ એ ચસક્યા નહોતા. પછી લાગ્યું કે આ એમને ભારે પડશે અને આ ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં એના ભાગલા પડાવવાનું એમણે આયોજન કર્યું હશે. ભારતીય જનતા પાર્ટી લાભ ખાટશે ખરી, પરંતુ લાંબે ગાળે એમને નુકસાન થશે. ઉત્તર પ્રદેશમાં, પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં એ પણ એ સમજી ચૂક્યા છે. હરિયાણામાં પણ એ જ રીતે એમને નુકસાન થવાની શક્યતા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ નુકસાન થવાની શક્યતા છે અને એ નુકસાન દક્ષિણમાંથી ભરપાઈ કરવું છે અને એટલા માટે એમણે તમિલનાડુના બહુ ફેરા માર્યા છે અને તમિલનાડુમાં એક નિવૃત્ત આઈપીએસ અધિકારીને એમણે અધ્યક્ષ સ્થાને પણ મૂક્યા છે, એ પણ ચૂંટણી લડી રહ્યા છે. તેલંગાણાના ગવર્નર હતા એ બેન શ્રી, આમ તો ભારતીય જનતા પાર્ટીના જ હતા, એ પાછા એ પણ ચૂંટણી લડવા પાછા ગયા છે. ગઈ વખતે પણ ચૂંટણી હારી ગયા હતા. આ વખતે શું થશે એ જોવાનું છે. આપણે કોઈ ભવિષ્યવાણી કરતા નથી, પરંતુ મેં કહ્યું એમ કે નરેન્દ્ર મોદીની સરકાર માટે તમિલનાડુ અને કેરળ અને કર્ણાટક અને આંધ્રમાંથી બેઠકો મેળવવી એ અનિવાર્ય બની ગઈ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam subscribe કરવા માટે જરૂર કહેશો. નમસ્કાર.